નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર પ્રવાસન વિભાગમાં કામ કરતા કર્મચારીઓનું હજુ પણ શોષણ થઈ રહ્યું છે. વડનગર તાનારીરી ગાર્ડન પાસેના તળાવમાંથી સાફ સફાઈ સિક્યુરિટી ગાર્ડ અને સ્ટાફના લોકો કરી રહ્યા છે. આ કામ કોનું? પ્રવાસન વિભાગમાં કામ કરતા કર્મચારીઓ હવે કોની પાસે જશે? સ્થાનિક નેતાઓને પણ આ લોકોનું શોષણ દેખાતું નથી કે શું? કે પછી સ્થાનિક નેતાઓનું કોઈ સાંભળતું નથી? વડનગરમાં પ્રવાસન વિભાગને લઈને ઘણા કાર્યો થતા હોય છે અને સ્થાનિકોને રોજીરોટી મળી રહે તે માટે આયોજન થતું હોય છે, પરંતુ અહીંયા શોષણ થઈ રહ્યું હોય તેવું જણાઈ આવે છે. તળાવની અંદર કોઈ જ સેફટી વગર કામકાજ કરાવવામાં આવે છે અને કામ કરાવતા સમયે કોઈ પણ સેફટીનું ધ્યાન રાખવામાં આવતું નથી. સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે કે કર્મચારીઓને ડરાવી ધમકાવીને નોકરી રાખવામાં આવે છે અને જો કોઈ મીડિયા સમક્ષ કે અધિકારી સમક્ષ રજૂઆત કરવા જાય તો નોકરીથી નીકાળી દેવામાં આવે છે અને ઘરે પૈસાની જરૂરિયાત હોય મજબૂરીમાં આ લોકોને કામ કરવું પડે છે. સ્થાનિક નેતાઓ પણ આંખ આડા કાન કરી રહ્યા હોય તેવું પણ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. જ્યારે કર્મચારીઓએ પગારને લઈને સ્ટ્રાઇક કરી હતી તો વડનગર ભાજપના આગેવાનો સમાધાન માટે ગયા હતા, તો શું તે આગેવાનોને આ શોષણ દેખાતું નથી જેવી પણ ચર્ચાઓ થઈ રહી છે. હવે આ શોષણ કરવાનું બંધ થશે કે નહીં એ તો હવે જોવાનું રહ્યું. વડનગર એટલે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું માદરે વતન અને તે જ ગામમાં કર્મચારીઓનું આવું શોષણ થતું હોય તો શું સ્થાનિક નેતાઓ આગળ રજૂઆત નથી કરી શકતા? સૂત્રો પાસેથી જાણવા એવું પણ મળ્યું છે કે આગળનો અહેવાલ જે અમારી ન્યૂઝ ચેનલમાં બતાવવામાં આવ્યો હતો તે માહિતી જો કોઈ અંદરના કર્મચારીએ આપી હશે તો આનું માલુમ પડશે તો તેને પણ નોકરીથી હાથ ધોવા પડશે. વધુમાં જાણવા મળ્યું છે કે તાનારીરી ઇન્ચાર્જ સુપરવાઇઝર આકાશ પટેલ નામના છે અને આ બધું હેન્ડલિંગ તોરણ હોટલમાં પાર્થ પટેલ નામના વ્યક્તિ કરે છે. આ એ જ પાર્થ પટેલ કે જેઓ ઘણી વખત વિવાદોમાં રહેલા છે. તો જો કોઈ કર્મચારીને કોઈ પણ જાતનું નુકસાન થયું કે પછી ભગવાન ના કરે કે કોઈ જાનહાનિ થઈ તો જવાબદારી કોની? સ્થાનિક નેતાઓની કે પછી સુપરવાઇઝરોની કે પછી અધિકારીઓની કે પછી કોઈ અન્યની જેવી ચર્ચાઓ હવે વડનગરમાં થઈ રહી છે.